ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા પાછા એક નવા બ્લોગમાં. આપણે હવે સવારમાં ઓલ મૂક્યા તો જો અત્યારે ઉપાડી લીધો છે. બધું મિક્સ આવ્યું છે, બગા, તુરી, તો બધો કચરો. મારે સંજયભાઈ માવો બનાવે છે, તો ખાઈ નાખી આડી. તો જોવો ઇન્ટ્રો. સ્ટેન્ડર્ડ જોઈ લો. અમારે ભંડારીભાઈ એક ટીપ માટે હો. આ જોઈ લો, આ જોઈ લો, આ કાળો ડોન આવે છે ગાઈસ, જોઈ લો. આ સંજયભાઈ કાળો ડોન કહેવાય ને?
આ ડોળાઈ લાલ.
આ લાલ પરી.
લાલ લાલ પરી એને નો કહેવાય એ. આ તો તમે ખાતા આવે ઘેર.
હા, આ આવે ને એટલે શું થાય?
આને આમ કરીને ફેંકી દેવાય. ફટ દે કરે.
તો મળીએ પાછા. તો જોઈ લો ગાઈસ, માલ બાલ વીસી નાખ્યો છે, એટલો માલ છે, જોઈ લો. અમારે સેટ ટેન્ડર કોલ રૂમમાં જોઈ લો, બગા નાખેશ, બગા એટલા બેર છે. આમ એક બેસન છે, જોઈ લો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજ છે પાછો બીજો દિવસ ને આપણે ઓલ મુકાવીને પાછો ઉપાડી લીધો છે. જોઈ લો, આવો કંઈક માલ આવ્યો છે. માલ ચોખ્ખો છે ગાઈસ. એટલું બધી માલમાં કંઈ જામતું નથી હવે પહેલાં જેવું. જોઈ લો, આ સંજયભાઈના હાથમાં છે ને ગાઈસ, એ ખીલખોડી છે. આનો કાંટો અડ્યો હોય ને તો બહુ સડે એમ સંજયભાઈનું કેવું છે. જો સંજયભાઈએ મૂકી દીધી, કારણ કે એ સડે એટલે. એ અમારે સંજયભાઈ કોઈનાથી બી એવા જ નથી. તો પાછા મળીએ. ગાઈસ જોઈ લો, ટીટન પણ આવે છે, મોટો છે, કિલ્લાનો હે સંજયભાઈ. જોઈ લો, આમ ફેરવો, એમ કેમ કરે છે? તો ગાઈસ આપણે માલ બાલ વીસી નાખ્યો, જો તમને દેખાડું. જોઈ લો, બધો માલ પડે, બધું મિક્સ મસાલો છે, જોઈ લો. અમારે મહેશભાઈને બધા માલ અંબેશ, જોઈ લો. હાલો તો આપણે કોલ્ડ રૂમમાં જવાનું છે, તો મળીએ પાછા. કંઈક બરફ કપાય. જો સંજયભાઈ ફૂલ બાકાજી બોલાવે.
આ ઢેફું રહે નહીં, ઢેફું ન રહેવા જેવું જોઈએ એમ સંજયભાઈ કરે. માલમાં કંઈ ભાઈ એટલું નથી, જોઈ લો.
પાણી નાખવાની છે મારે, જામ નાખવાની.
જોઈ લો. અમારે સાઈડ ટેન્ડલ તો જો કાં ગલાણા 100 મહાના લીધા હોય એટલે પછી શું કરે? જો કાળો માલ ગાઈસ, ડેટકી. આ ઝીંગા, ઝીંગા આખું નથી ભર્યું ગાઈસ, આયા સુધી જ છે, ખાલી માથે થર મારેલો છે. જોઈ લો.
આમ બરફ નાખવાની.
આ જોઈ લો ગાઈસ, સંજયભાઈ બરફ નાખે. આ રીતની કંઈક બરફ નાખવાની. ગાઈસ, આ કચરો છે.
જો ગાઈસ, ખાના ફૂલ થઈ જાય ને તો આમ બરફ નાખવાની હુંડીએ હુંડીએ. અમારા પક્કાભાઈ અંબે ટાટની એને માનતા છે સંપલાની, એટલે પહેરતો નથી. અમારે તો માનતા બેનતા ન હોય, બૂટ પહેર લેતા. આ ખાના ભરાઈ ગયા. જો આ સેવલે ભરી દેવાની પાછી હુંડી. જો જોઈ લેજો તમે.
આપણે સાઈડ ટેન્ડલ દેખાડો.
અમારો સાત ટેન્ડલ તો હાવ
પાણીમાં બેસી ગયો.
પાણીમાં બેઠી ગયો, દેખાય નહીં તમને. એક તો જીપ તો છોટે છે. હાલો પાછા મળીએ ભાઈ.
તો જો ગાઈસ, બંદરમાં જવાનું છે એટલે સંજયભાઈ ને હું હુખાણે બેઠા છે. જોઈ લઉં, અમારે સંજયભાઈ ફૂલ એન્જોયમાં છે. જોઈ લો કેટલા વાગ્યાની, 1:18 થઈ ગઈ. આ કાંટા છે બધા. રાતનો નજારો કંઈક જોઈ લઉં. આ લાટુ થાય છે ને એ ગાઈસ દ્વારકાની છે. તો ગાઈસ, આપણે બંદરમાં પૂગી ગયા છે. આપણે માલ બાલ બધું ખાલી કરી નાખ્યું. હવે આપણે ખાલી ડીઝલ રહ્યું. અત્યારે જો અમે કોડન ફિટ કરીએ છીએ. જોઈ લો, અમારે સંજયભાઈ ને ભરતભાઈ આગ લગાવે. અત્યારે બંદરમાં છે. સંજયભાઈ ગમના કીધું સાંભળે. ભરત કા ચક્કર હે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
અમારે જોઈ લો, અમારે ભંડારીભાઈ આવી ગયા છે વારામાંથી. જો એનું મોઢું જો કેમ થઈ ગયું, મૂળમાં ગાડી નથી. જોઈ લો.
તો મળીએ પાછા. ગાઈસ, અમારે ટેન્ડલ કપડાં લઈ આવ્યા, જોઈ લો, 700 700ની જોડી. આ જોઈ લો.
આ બાકી મિસિંગ ભાઈ બાકી.
જોઈ લો ને એક પહેરીશ, આમ જોઉં લાગે ને ઘૂઘરા જેવા. હવે ટેન્ડલિયાને મોજે જોઈ જાઉં તમે. અમે જોઉં તો આમ વાહી જેવા થઈને રખડીએ, આમ જોઈ લો. તો ફાઇનલી ગાઈસ, આપણે પાછા ફિશિંગ નીકળી ગયા, જોઈ લો. આપણે સંજયભાઈ નવી જર્સી લઈ આવ્યા, જોઈ લો, ઘૂઘરા જેવા
वो क्या करता है रे तेरी तो।
દેખાય અત્યારે. મારે મહેશભાઈ લઈ આવ્યા, જાવ તો ખરી. એને તો હાવ ટાટ મીટર ટાટ તો જાણે એકને જ છે એમ. અમે તો રની એમને એમ રખડીએ, ટાટ તો આ એકને જ લાગે. જો તો ટોપીને
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બોપીને જતો. જો સંજયભાઈ પાસે નબળી હબળી જર્સી તો નથી લીધી હો, આમ જો તો ખરી. તો આ વ્લોગ આયા જ પૂરો થાય. મળીએ પાછા બીજા નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી.